તળાજા શહેરમાં આખલાઓનો અડીંગો તંત્ર ક્યારે હટાવશે? ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં અવારનવાર રસ્તે રઝળતા આખલાઓની લડાઈના કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓને પણ ઈજા થતી હોવાના બનાવો બને છે અને વેપારીઓને પણ ક્યારેક નુકસાન થતું હોય છે. બે આખલા વચ્ચેની લડાઈના કારણે નિર્દોષ લોકો તેનો ભોગ બને છે, જેને હટાવવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. છેલ્લા ઘણા સમયથી તળાજા શહેરમાં આ પ્રશ્ન છે. આપને જે દ્રશ્ય બતાવી રહ્યા છે, આ દ્રશ્યો છે તળાજા શહેરના વાવ ચોકથી આગળ સરતાનપર બંદર જતા તાલુકા શાળાની બાજુના જાહેર માર્ગ ઉપર અવારનવાર આખલાઓની લડાઈના કારણે નિર્દોષ લોકો ભોગ બને છે. આ પ્રશ્નો વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી લોક માંગણી છે.